જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. બધા લોકો ઈચ્છતા હોય છે કે તેની ઉંમર ઝડપથી ના વધવી જોઈએ, તે હંમેશા યંગ દેખાવા જોઈએ. ભલે તેની ઉંમર વધારે છે પણ બીજાને તેની ઉંમર દેખાવવી ના જોઈએ, તેના ચહેરા પર ક્યારેય કરચલીઓ જોવા ના મળવી જોઈએ, તેનો ચહેરાનો કલર ફીકો પડવો ના જોઈએ, નાની ઉંમરમાં સફેદ વાળ આવવા ના જોઈએ, શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ ના રહેવી જોઈએ. તો તેના માટેનું આયુર્વેદિક જ્યુસ તમને બતાવું છું, જે જ્યુસ તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો અને હંમેશા યંગ દેખાઈ શકો છો. અને આ જ્યુસ છે તે લેડીઝ હોય, જેન્ટ્સ હોય કે નાના બાળકો હોય, બધા લોકો પી શકે છે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી અને આ જ્યુસથી તમે હંમેશા યંગ દેખાઈ શકો છો. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, દરેક વ્યક્તિઓ ઈચ્છતા હોય છે કે તેની ઉંમર છે તે ઝડપથી ના વધવી જોઈએ, એટલે કે તેની ઉંમર ભલે વધારે હોય પણ તેની ઉંમર છે તે દેખાવી ના જોઈએ. તમે લોકો જોયું હશે કે અમુક લોકોની પચીસ ઉંમર હોય છે અથવા અથવા તો ત્રીસ ઉંમર હોય છે, પણ ચહેરામાં કરચલીઓ પડવા લાગે છે, સફેદ વાળ આવવા લાગે છે, દાઢીના સફેદ વાળ આવવા લાગે છે અને તે લોકોની ઉંમર છે તે વધારે દેખાય છે. ખરેખર તે વ્યક્તિની ઉંમર નાની હોય છે પણ તે વ્યક્તિની ઉંમર છે તે વધારે દેખાય છે. તો તમે પણ જો આવું ઈચ્છતા હોય તો તેના માટેનું આયુર્વેદિક જ્યુસ બતાવું છું. શું કરવાનું છે? તમારે એક સંતરા લેવાનો છે, તેની છાલ તમારે કાઢી નાખવાની છે, છાલ તમારા કામની નથી. હવે જે સંતરો હોય છે તેમાં તમારે એક ગાજર મિક્સ કરવાનું છે, ગાજરના નાના નાના ટુકડા કરી અને તેમાં મિક્સ કરવાનું છે અને પાંચેક ગ્રામ જેટલું તેમાં આદુ મિક્સ કરવાનું છે અને એક ગ્લાસ તેમાં પાણી ઉમેરી દેવાનું છે અને આ બધી જ વસ્તુનું મિક્સરમાં તમારે જ્યુસ બનાવી લેવાનું છે. અને આ જ્યુસ તમારે કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે પીવાનું છે. આ જ્યુસ પીવાથી તમને જાતે જ રિઝલ્ટ મળવા લાગશે. તમને જે નાની ઉંમરમાં ચહેરામાં કરચલીઓ પડી જાય છે, તમારો ચહેરાનો કલર છે તે ઉંમર વધવાની સાથે ફીકો પડતો જાય છે, નાની ઉંમરમાં સફેદ વાળ આવવા લાગ્યા છે, તમારા શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ આવી ગઈ છે, તમામ પ્રકારની પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે. આ જ્યુસ તમારે અઠવાડિયામાં પાંચ વાર પીવાનું છે. એક દિવસ મૂકતા એક દિવસ તમે પી શકો છો, રેગ્યુલર નથી પીવાનું, એક દિવસ મૂકતા એક દિવસ તમારે આ જ્યુસ પીવાનું છે. તમને જાતે જ આ આયુર્વેદિક જ્યુસનું રિઝલ્ટ મળવા લાગશે અને જો રેગ્યુલર તમે આ વસ્તુ ફોલો કર્યું તો તમે હંમેશા યંગ દેખાશો. ભલે તમારી ઉંમર વધારે હશે પણ તમારી ઉંમર દેખાશે નહીં, તમારા ચહેરામાં ક્યારેય કરચલીઓ નહીં પડે, તમારા ચહેરાનો કલર ક્યારેય ફીકો નહીં પડે, સફેદ વાળ આવતા અટકી જશે અને તમારી ઉંમર વધવાની સાથે તમારા શરીરમાં જો અશક્તિ, કમજોરી આવી ગઈ હોય તો તે પ્રોબ્લેમ પણ સોલ્વ થશે અને એક નવી ઉર્જાનો સ્ત્રોત થશે અને તમે હંમેશા યંગ દેખાશો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આ આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.